નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ તાલુકાના બેડવા ગામ ખાતે દાદુરામ મહારાજ મંદિરે ગુરુ પૂર્ણિમાની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. જીવનના અંધકારને દૂર કરી સત્યના માર્ગે લઈ જઈ મોક્ષનો માર્ગ બતાવે તે સાચા ગુરુ. આવા ગુરુને પગે લાગવાનો અને તેમને બતાવેલ માર્ગે ચાલીને તેમની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો મોકો એટલે ગુરુ પૂર્ણિમા. સમગ્ર દેશમાં ગુરુ પૂર્ણિમાની ભક્તો દ્વારા આજે ઉજવણી કરવામાં આવે છે. તે અનુસાર આણંદ જિલ્લા સહિત સમગ્ર ગામે ગામ મંદિરોમાં ગુરુ પૂર્ણિમાની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આણંદ તાલુકાના બેડવા ગામે દાદુરામ મહારાજ મંદિરે પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુરુ પૂર્ણિમા ઉજવાઈ હતી. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો દાદુરામ મહારાજના દર્શન માટે ઉમટી પડ્યા હતા. ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ભક્તો શ્રદ્ધાના ભાવથી દાદુરામ મહારાજની એક ઝલક માટે લાંબી કતારોમાં ઉભા રહીને દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને જય સતગુરુ દાદુરામના જય ઘોષથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. ત્યારે સંતો અને મહારાજ દ્વારા ભક્તોને ગળામાં કંઠી પહેરાવી આશીર્વાદ આપ્યા હતા. આજના દિવસે ભક્તો દ્વારા ઈચ્છા શક્તિથી ખેતરમાં પાકેલા અનાજ, બાજરી, ઘઉં વગેરે પણ દાન સ્વરૂપે આપે છે. તેથી ભક્તોમાં આનંદ જોવા મળી રહ્યો હતો. મંદિરમાં આગલા દિવસે ગામની ભજન મંડળીઓ, સખી મંડળો સહિત મંડળો દ્વારા ભજનોની રમઝટ બોલાવવામાં આવી હતી અને આ મંદિરમાં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેનો સૌ ભક્તોએ લાભ લીધો હતો. આશરે વીસ હજારથી પણ વધારે ભક્તોએ દર્શન કરીને મહાપ્રસાદનો લાભ લીધો. આ આયોજન મંદિરના સ્વયંસેવકો, આયોજકો, રસોઈયા મંડળો દ્વારા રાત દિવસ ખડે પગે સેવામાં ઉભા રહ્યા હતા. ત્યારે ગુરુ પૂર્ણિમા દિવસે ભક્તોએ ગુરુપૂજન કરી ધન્યતા અનુભવી હતી.
ગુરુ પૂર્ણિમા મહોત્સવ, ગામ બેડવા, ગુરુ ગાદીધામ બેડવા, સદગુરુ દાદા મહારાજના ગુરુ સ્થાને આજ ઓછામાં ઓછી પચીસ થી વીસ હજાર પબ્લિક ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ આનંદ આનંદ મોજ મોજથી ઉજવી રહ્યો છે અને જોરદાર આગમન કરેલું છે દાદા મહારાજના પરગણામાં અને આયોજન બી આયોજકોએ જોરદાર કરેલું છે દાદા મહારાજના પરગણામાં, દાદા મહારાજની ગુરુગાદી ધામમાં, ગામ બેડવામાં. બોલો સદગુરુ દાદુરામ મહારાજ.
બેડવા ગામનો સરપંચ છું. આણંદ તાલુકાના બેડવા ગામે સદગુરુ દાદુરામ મહારાજ મંદિર આવેલું છે. ત્યાં દર વર્ષની જેમ આ વર્ષે આનંદો આનંદ થઈ રહ્યો છે અને દર વર્ષની જેમ આજે અંદાજિત વીસ થી પચીસ હજાર વ્યક્તિઓએ પ્રસાદીનો લાભ લીધો છે, દર્શનનો લાભ લીધો છે. ગુરુનો મહિમા દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા ગામમાં ઉજવી રહ્યા છે.
આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.